મિત્રો, હજી તો 4:30 છે તો.
ઝટકા ચાલુ કરવા છે, ઝટકા ચાલુ કરવા છે હો, સાથ મારો તું.
ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હેલો દોસ્તો, welcome to back to my new video. તો ફરીથી મારા એક ટાટોડા બ્લોગમાં સ્વાગત છે અને ફાઇનલી આજે ભાઈ તો આપણે બ્લોગ ચાલુ કર્યો લોંગડીથી, નીચેમાં સી વાડીએ. ફાઇનલી આજે છે ભાઈ મહેંગીનો પ્રોગ્રામ, એટલે વિડીયો એન્ડ તક જોજો. અને આપણે કલાકાર આપણા છે અહીંયા, એ ગીતે ગાય. કેમ ગાવું ને ગીત?
Yes, all right.
ગીત બીત ગાય એટલે વિડીયો એન્ડ તક જોજો, મોજ આવશે, એકેમાં નહીં મોજ આવે. અને આપણે મેગીનો પ્રોગ્રામ તો તમે ટેલરમાં જોઈ જ નાખ્યું છે, કેટલા વાગે બનાવી મેગી આપણે. હું તો બતાવી લાવી જકા ના આવી.
ઝટકા ચાલુ કરવા છે હો, આ બધા ઉતા છે એટલે નથી કરવા.
ચાલુ છે ઝટકા તો જો પટ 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 બોલે.
યા. બાપ દીકરા બે ની હવા નીકળી ગઈ છે. હો હો. ઉપીન બટા બટા રોજ ઉડાયું ઉપીન. સાત મારો તું, સાત મારો તું છોડી ગઈ મને, અધવચ્ચે તું મેલી ગઈ, તને દૂરથી સલામ.
મિત્રો, અત્યારમાં છે 10:40 ને હવે મળું તમને હું 12 વાગે. મિત્રો, અત્યારમાં ભાઈ મોડું સગાઈ ગયું, 4:21 થઈ ગયું. બહુ મોડું સગાઈ ગયું, તોય આપણે બનાવવાની તો હે, તમને કીધું એટલે બનાવી તો પડે. આપણે ઓપન ભાઈ મોટું મોટું તો નહીં આવે છે ને આપણે ફાઇનલી બનાવવાની છે, તો હાલો બનાવી. ને પાણી ગરમ થાય છે, પાણી ગરમ થઈ જ ગયું છે, તો હવે મેગી નાખી જ દેવાની છે આપણે. મિત્રો, હજી તો 4:30 છે, તો છે ને 4:30, 4:30 છે, ફીટ 4:30 છે. તો મેં કીધું તું 12 વાગ્યાનું, થઈ ગયા 4:30. કહાની કઈ કેવી છે? કેમ ઉપીન હું કહેતું હે?
ભાઈ, થોડુંક જ નાખજે. ને ફાઇનલી ભાઈ, આપણી મેગી બની જ ગઈ છે. વાત તો વાટ કોની, હાલો હાલો ખાઈ.
થોડું પાણી છે એ તો આપણે રાખ્યું.
પાણી રાખ્યું, સાઈજી પાણી રાખ્યું, કેમ કે પાણીના શોખીન આપણે છીએ. કે હું પીન ભાઈ?
સમજી જતી.
મિત્રો, મેગી મેગી ખાઈને પાછા મળી. સવારને મળવાનું 5 મિનિટ મળી. સવાર તો પડી ગયો, હું બાકી રહ્યું. મળી મેગી ખાઈને. ફાઇનલી ભાઈ, 5:41 છે ને અમે મેગી બેગી ખાઈ લીધી છે. હવે મળું તમને સવારે, કેમ કે હજી રીંગણા તોડવા જવાના છે. કે હું પી?
હા, ઘડી સુઈ જાય.
ઘડીક હોવાને આવે તો ઘડીક ફોન ઘુમેટશું, બાકી હુઈ જાવ. મળી સવારે. કાના તો જો મોટું મોટું ધોવે છે ને, બાકી જો ઘટે વાતાવરણ કઈ કાંઈ ન ઘટે, નેક્સ્ટ લેવલ. એ તો પીસી પીસી કરે કાના. મરી ગયું કેમ પણ જો. એવું છે ને ભાઈ, ત્યાં જો મોટું મોટું ધોઈ નાખ્યું છે ને વીએ ગરમ ગરમ ચા પીવા. હું કહું કાના દાદા, ગીત બીત ગાઓ. સાંજે તો યાર ગાયું નહોતું તમે.
બીડી પી લે.
હા, બીડી બીડી પી હાલો. ફાઇનલી ભાઈ, આપણે વી છીએ રીંગણા તોડો. સલાખા કીધું કે બે મારે બીડી બીડીનું. ભૂપિનભાઈ પકડી લીધી ડોલ, હવે તોડવાના રીંગણા.
આટલા તો આ બાજુ રે.
કે બાજુ?
આ વચમાં.
ખુશ મારો રીંગણા રીંગણા. મિત્રો, આપણે રીંગણા તોડીને વી આવ્યા છીએ. એ ગાંહડીને આવે.